રામદાસના અવસાનને માત્ર ચાર દિવસ જ થયા હતા. બાર દિવસનો શોક ચાલી રહ્યો હતો. એક દિવસ અચાનક એક કાર તેના ઘરની સામે આવીને ઊભી રહી. તેમાંથી એક માણસ બહાર આવ્યો અને શોકમાં બેઠેલા લોકોની વચ્ચે ગયો. કહ્યું, રામદાસના વારસદાર કોણ છે? બેઠકમાં ત્રીસ થી ચાલીસ લોકો બેઠા હતા. તેઓ બધા અચાનક આવો પ્રશ્ન પૂછનાર વ્યક્તિ તરફ જોવા લાગ્યા. રામદાસનો પુત્ર પણ ત્યાં જ બેઠો હતો. ત્યારે રામદાસના ત્રણ પુત્રોએ હાથ ઊંચા કરીને કહ્યું કે અમે તેના પુત્રો છીએ, કહો શું કામ છે? તે વ્યક્તિ રામદાસના ત્રણ પુત્રોને ધ્યાનથી જોઈને કહ્યું કે વીસ વર્ષ પહેલા રામદાસ મારા શહેરમાં નોકરી કરતા હતા. તે સમયે તેણે મારી પાસેથી કેટલાક પૈસા ઉધાર લીધા હતા. તે રકમ હવે વ્યાજ સમાવેશ કરીને હવે એક લાખ રૂપિયા થઈ ગયા છે. આજે હું તે પૈસા લેવા આવ્યો છું. આ વ્યક્તિ આટલું કહે કે તરત જ મોટો દીકરો બોલ્યો, મૂરખ નથી કે કોઈ પુરાવા વગર જ આવ. મારી પાસે પૈસાની લેવડ દેવડનો કોન્ટ્રાક્ટ લેટર છે. તેના પર તમારા પિતાએ પોતાના હાથે સંપૂર્ણ વિગતો લખી છે અને તેમની સહી પણ કરી છે. મોટા દીકરાએ કહ્યું કે હું કોઈ કરારમાં માનતો નથી, તું મને ખોટી પિંડી કરનાર લાગે છે. વીસ વર્ષ સુધી ચૂપચાપ બેઠો રહ્યો. પછી પિતાના અવસાન પછી તમે અચાનક આવી ગયા, આ બધું શું છે? મારા પિતાએ પૈસા ઉધાર લીધા હોય તો તો પણ તેના મૃત્યુ બાદ તેની સાથે કરાર પૂરો થયો. હું આ પૈસા ચૂકવવાનો સ્પષ્ટ ઇનકાર કરું છું. રામદાસનો બીજો પુત્ર, જે કોન્ટ્રાક્ટર હતો અને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનનું કામ કરતો હતો, તે પણ ઊભો થયો અને બોલ્યો, વકીલ સાહેબ, તમે જે પગે આવ્યા હતા એ જ પગે પાછા જાઓ. જો તમને પૈસા જોતા હોય તો તમે અમારા પિતા જીવતા હતા ત્યાં સુધીમાં આવ્યા હોત. મારા પિતાએ ક્યારે કહ્યું નથી કે તેમના પર કોઈ દેવું છે. વકીલે કહ્યું કે તે અગાઉ આવ્યો નહોતો, કારણ કે પૈસા વસૂલ કરવાનો કરાર આજની તારીખનો હતો. જો પાછા જવાની વાત કરીએ તો હું તમને કહી દઉં કે હું અહીં કોઈ ઝઘડો કરવા આવ્યો નથી, શાંતિથી અહીંથી ચાલ્યો જઈશ. પરંતુ જો તમે લોકો તમારા પિતાની લોન ચૂકવવાનો ઇનકાર કરો તો કોર્ટમાં કેસ લડીશ. પણ મારા રામદાસજી સાથે સારા સંબંધ હતા. મારી ઈચ્છા નથી કે તેના મૃત્યુ પછી તેનું સન્માન કલંકિત થાય. તો હું તમને કહેવા માંગુ છું, હું તમને થોડા સમયની છૂટ આપું છું, પણ તમે લોકો લોન આપવાના માટે હા કહો.
ત્રણેય પુત્રો ચૂપ રહ્યા. લોન ચૂકવવાની હિંમત કોઈએ દેખાડી નહીં. વકીલે ફરી કહ્યું, અહીં તમારા સમાજના લોકો બેઠા છે અને સગા સંબંધીઓ પણ અહીંયા બેઠા છે. શું તમે લોકો તમારા પિતાનું સન્માન નથી ઈચ્છતા? અચાનક રામદાસનો નાનો દીકરો દિનેશ ઊભો થયો અને કહ્યું કે તમે મને સાબિતી બતાવો, હું મારા પિતાના પૈસા ચૂકવવા તૈયાર છું. આટલું બોલતાની સાથે જ તેની પત્ની, જે અન્ય મહિલાઓ સાથે દરવાજે ઊભી હતી અને આખી વાત સાંભળી અને સમજી રહી હતી, તે ઝડપથી બહાર આવી અને પછી તેના પતિનો હાથ પકડીને અંદર લઈ ગઈ અને તેણે કહ્યું, તમે આ શું કહો છો? આટલી મોટી રકમ ક્યાંથી ભરશો? આપણી પાસે તો વીસ હજાર પણ નથી. તમારા ભાઈઓ કેટલા સમૃદ્ધ હોવા છતાં પણ ચૂપચાપ બેઠા છે, તો પછી તમારા પિતાનું ઋણ ચૂકવવાનો આટલો મોટો બોજ તમે કેમ ઉઠાવી રહ્યા છો? દિનેશ પાસે થોડી જમીન હતી અને તે મજૂરી કરીને પરિવારનું ભરણ પોષણ કરતો હતો. પતિ પત્ની કોઈક રીતે ત્યાં પોતાનું જીવન જીવતા હતા. દિનેશના બે મોટા ભાઈઓ સમૃદ્ધ હતા અને આરામથી જીવન જીવતા હતા. એક ભાઈને સરકારી નોકરી હતી અને બીજા ભાઈનો પણ સારો ધંધો હતો. પિતાજી જીવતા હતા ત્યારે બંનેએ તેનું ઘર છોડ્યું હતું અને જ્યારે તેની તબિયત લથડી ત્યારે નાના ભાઈ દિનેશની જવાબદારી બંને મોટા ભાઈઓને સોંપી હતી. પરંતુ બંને ભાઈઓએ પોતાની જવાબદારી હોવાનું ક્યારેય સમજ્યું નહીં અને પોતપોતાના જીવનમાં વ્યસ્ત થઈ ગયા. ના તો તેમણે દિનેશને કોઈ ધંધામાં મદદ કરી કે ના તો તેણે ક્યારે કોઈ રીતે આર્થિક મદદ કરી. દિનેશે પણ ક્યારેય તેના ભાઈઓને ફરિયાદ કરી નહોતી. ભગવાને તેને જે સ્થિતિમાં રાખ્યો હતો તેમાં તે સતત મહેનત કરીને પોતાનું જીવન જીવી રહ્યો હતો. તેના પિતાએ આ જમીન તેના ત્રણ ભાઈઓના નામે રાખી હતી, જેને તેને થોડી મદદ કરી અને તે જમીનનો ટુકડો દિનેશ માટે એકમાત્ર આધાર હતો. પણ હવે એ જમીન પણ તેના નસીબમાં નહોતી, કારણ કે આજે તેને વેચવાની જરૂર પડી હતી. દિનેશે તેની પત્નીને કહ્યું કે તે તેની જમીન વેચી દેશે, પણ તેના પિતાનું નામ બગડવા નહીં દે. દિનેશની પત્નીની આંખોમાં આંસુ સાથે કહ્યું કે તારી આદત છે, આપણે ગરીબ છીએ, ભગવાન ખાતર તે જમીન વેચતો નહીં. જમીન બચાવીશ તો ભૂખે મરી જઈશું, તેના પર અમારા દિવસો પસાર થઈ રહ્યા છે.
તેણે પત્નીના ખંભા પર હાથ મૂકીને કહ્યું કે તમે મને દરેક સુખ દુઃખમાં સાથ આપ્યો છે. શું તું એવું ઈચ્છા છે કે હું આજે ગામની સામે માથું નમાવીને ચાલું? તે મને હંમેશા સાચો માણસ કહ્યો છે, તો પછી આજે તને શું થયું? તું મને કમજોર બનાવવાનો કેમ પ્રયાસ કરી રહી છે? આ સાંભળીને અચાનક પત્નીનું વલણ બદલાઈ ગયું અને તેણે ગર્વ સાથે કહ્યું કે કૃપા કરીને મને માફ કરો અને જાઓ, પહેલા પરિવારની ઇજ્જત બચાવો. મને તમારા પર વિશ્વાસ છે. પછી દિનેશ બેવડા ઉત્સાહ સાથે સભામાં પાછો આવ્યો. લોકો હજુ પણ નીચા અવાજમાં બબડાટ કરી રહ્યા હતા. વકીલે હસતા હસતા કહ્યું કે શું તું હજી તારા પિતાનું દેવું ચૂકવવા તૈયાર છે કે તારી પત્નીએ તારી ઉપર કચવાટ કર્યો છે એટલા માટે તું તૈયાર થઈ ગયો? દિનેશે હસતા હસતા કહ્યું, તે એક મર્દની પત્ની છે. વકીલ સાહેબ, તમે પુરાવા બતાવો, હું પૈસા ચૂકવવા તૈયાર છું. હા, મારી પાસે પૈસા નથી, પણ હું તમને મારા હિસ્સાની જમીન આપીશ, પણ હું મારા પિતાનું દેવું નહીં રહેવા દઉં. વકીલે ફરી એકવાર દિનેશના મોટા ભાઈઓ તરફ જોયું, પછી પૂછ્યું, શું તમે બધા તમારા નાના ભાઈને ટેકો નહીં આપો? બંને ભાઈઓ નિર્જીવની જેમ માથું નમાવીને બેસી રહ્યા. કોઈએ પણ જવાબ આપ્યો નહીં. ત્યારબાદ વકીલે કહ્યું કે વીસ વર્ષ પહેલા રામદાસજી અને મેં સાથે મળીને કેટલાક શેર ખરીદ્યા હતા. તે સમયે તેની કિંમત હજાર રૂપિયા હતી. શેર ખરીદતી વખતે એવું નક્કી કરવામાં આવ્યું હતું કે બેમાંથી એકનું મૃત્યુ થાય કે તરત જ તેના શેરમાં હિસ્સો તે હયાત શેર ધારક દ્વારા તેના પાત્ર બાળકને સોંપવામાં આવશે. તે સમયના સંજોગોને ધ્યાનમાં લેતા હયાત શેરધારકને તેની ઈચ્છા અનુસાર શેરની રકમ તમામ પુત્રોમાં સમાન રૂપે વેચવાનો અથવા કોઈ પણ એકને આપવાનો સંપૂર્ણ અધિકાર રહેશે. વકીલે વધુમાં કહ્યું કે હું હયાત શેર ધારક છું અને મને રામદાસનો તે હિસ્સો કોઈને પણ આપવાનો પૂરો અધિકાર છે. તેથી જ મેં દેવું હોવાનું નાટક કર્યું. તેના પર કોઈ દેવું નથી. તેના બદલે શેર વેચીને અને ટેક્સ કાપીને કુલ વીસ લાખ રૂપિયા તેના હિસ્સામાં આવ્યા છે અને હું બે લાખ રૂપિયા રામદાસજીના નાના પુત્ર દિનેશને આપવાની જાહેરાત કરું છું, કારણ કે દિનેશ એક છે જે તે પૈસાનો સાચો માલિક છે. જે પુત્રો પોતાના પિતાનું દેવું ચૂકવવાનું પોતાનું કર્તવ્ય માનતા નથી તેવાને પિતાની મિલકતનો કોઈ હક નથી. આ સાંભળીને સૌ આશ્ચર્યચકિત થઈ ગયા અને રામદાસના બંને મોટા પુત્ર સ્તબ્ધ થઈ ગયા. તે મોટા ભાઈની પત્નીઓ જેઓ થોડા સમય પહેલા પોતાના ભાઈ ભાભીને મૂર્ખ માનતી હતી, તેઓ હવે તેના પતિ તરફ નમ્ર નજરે જોઈ રહી હતી.
વકીલે ઈશારો કરતા જ તેના માણસો બે મોટી સુટકેસ લઈને આવ્યા અને દિનેશને આપી દીધી. આ જોઈને ત્યાં હાજર લોકોએ તાળીઓનો ગગડાટથી દિનેશનું સ્વાગત કર્યું. દિનેશ બંને સુટકેસ ઉચકીને રૂમની અંદર ગયો ત્યારે તેની પત્ની દોડતી આવી અને તેના પતિ સામે ભરેલી આંખે જોઈને કહ્યું કે આજે મને સમજાયું કે સત્ય, પ્રમાણિકતા અને સ્વાભિમાનના માર્ગમાં ઘણા કાંટા અને પીડા હોય છે, પરંતુ એક દિવસ ભગવાન ચોક્કસ પણ સાંભળે છે અને જ્યારે પણ તે સાંભળે છે ત્યારે તે પડદો ફાડીને આપે છે. મિત્રો, આજની વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.